ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही आंखों में डूबना चाहूं।
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. અને વાગી ગયા છે અગિયાર. આજે આપણે મોડા ઉઠ્યા હતા એટલે તો હવે જોઈએ કે નાસ્તામાં શું કરીએ આપણે. આજે સવાર સવારમાં મોડું થઈ ગયું છે નાસ્તો કરવામાં, એટલે છે કેરી અને તીખી પૂરી સાથે છે કેરીની સાથે. અને jiyansh અહીંયા કેરી ખાવા માંડ્યો છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ. આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે ડ્રોઈંગ કરશું અને પછી આગળ શું કરીએ જોઈએ ને તમે પણ જોવો કે આગળ શું કરીએ છે આપણે. આપણે ગાઈઝ આવી રીતનું કંઈક ડ્રોઈંગ બનાવ્યું છે હનુમાન બાપાનું અને બેકગ્રાઉન્ડમાં લખ્યું છે રામ રામ. તમે નવા નવા ડ્રોઈંગ જોવા માટે મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને ફોલો કરી લેજો. જો અહીંયા નીચે યુઝર નેમ લખેલું જ છે. અહીંયા ચાલે છે આપણા પેન્ટનું કટિંગનું કામ. નવો ડ્રેસ છે એનું કટિંગ કરવાનું છે, તો પહેલાં સીવવાનું છે પેન્ટ, એટલે પેન્ટનું કટિંગનું કામ કરે છે બાબુ. અહીંયા કટિંગ કરવા બેસી ગયા છે અને અહીંયા નાખી દીધો છે આપણે કેરીનો દાબો ફરીથી. અને કેરી પૂરી થઈ ગઈ છે અને પાકી નથી એટલે આમ ઢાંકેલો છે. કેરીનો દાબો અહીંયા નખાઈ ગયો છે. ક્યારે કેરી પાકે ખબર નહીં, હમણાં તો પાકેલી કેરી પતી ગઈ છે અને અહીંયા બધું કટિંગનું કામ ચાલુ છે. જો jiyansh છે ને મારો ક્રોપ ટોપનો ચણિયો પહેરી લીધો છે અને જો એ ફરે અહીંયા ફુદેડી, કેવો લાગે? હરખો ફરતો જો, હરખો ફર. જો jiyansh કેવો લાગે. ને મમ્મી વા કચરો વાળતી વાળતી બેહી ગઈ જોવે. ને અહીંયા જીગલી તો ફરે.
જોવો પડે ને કે શું ખેલ કરે.
તો આજે બપોરે જમવામાં છે મસ્ત મજાનું મગનું શાક, રોટલી, કોબીનો સંભારો, ભરેલા કારેલા અને કેરી, છાશ, ભાત એવું બધું છે. તો હાલો આપણે જમી લઈએ. કરજો બધા. હાય. તો આપણે બધા આવી ગયા છે સોમનાથ. ઓમિકા દીદીને બધા આવ્યા છે અને મીરાંશને બધા. તો હવે આપણે જઈશું સોમનાથ દર્શન કરવા માટે અને પ્રાથવી પણ આવી ગઈ છે આપણી સાથે.
આપણે દરિયામાં આવી ગયા છે અહીંયા અને અહીંયા છે એન્ટ્રી ફી પણ છે, પાંચ દસ રૂપિયા જેટલી હશે એન્ટ્રી ફી. અને આપણે આવી ગયા છે દરિયે અને તમને હમણાં દરિયોને બતાવું કે કઈ રીતનું છે સોમનાથમાં. તો આપણે અંદર જઈએ અને બતાવું તમને. તો આ છે અહીંની બધી દુકાનો, અહીંથી તમને ખાવા પીવાનું ને શોપિંગની વસ્તુ મળી જાય. અને સામે તમને દેખાય છે ને એ દરિયો છે, જોવો તમે. અને હનુમાન દાદાની મૂર્તિ પણ છે બહુ મોટી. અને આપણે હવે ત્યાં જઈએ ને નજીકથી પણ બતાવું તમને. અને આજુબાજુ બંને જગ્યાએ રોડ છે, તમે સાયકલ લઈને પણ જઈ શકો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે દરિયે અને આપણી સામે છે મસ્ત મજાનો દરિયો, જોવો તમે. અહીંયા ઊંટ ને એવું બધું છે, ઘોડા ને એની ઉપર તમે બેસીને રાઈડ કરી શકો. આમ તમને લઈ જાય દરિયા કિનારે. અને કેટલો મસ્ત દરિયો છે, મોજાનો પણ અવાજ કેટલો મસ્ત આવે છે. અને સામે છે હનુમાન બાપાની મૂર્તિ અને મંદિર પણ દેખાય છે સોમનાથનું, જોવો તમે. અને કેટલું મસ્ત આખો દરિયા કિનારો દેખાય છે. લોકો તો અહીંયા કેમલ રાઈડ કરે છે બધા અને અહીંયા કેમલ છે બધે. અને અહીંયા પણ આખું કેમલ ને બધાય છે, જોવો તમે કેટલું મસ્ત આખો વ્યૂ આવે. મીરાંશ અહીંયા રેતીમાંથી રમવા માંડ્યો છે ને અહીંયા બધા ખાડા કરે છે ને પહાડ બનાવે છે ને એવું બધું કરે છે ને એ અહીંયા એકલો એકલો રમે છે, જોવો તમે. અહીંયા બધા છોકરાઓ રમતા હોય, અહીંયા મજા જ આવે રેતીમાં રમવાની ખાડા કરીને. તો એ પણ ખાડા કરીને રમવા માંડ્યો છે ને અમે નાસ્તો કરી લીધો છે અને અહીંયા રમવાનું કામ ચાલુ છે. અને અહીંયા બાજુમાં જ છે ને ઊંટ બેઠો છે, જોવો તમે, એની કેવી ટોપી પહેરેલી છે. ફાઇનલી ગયા હતા સોમનાથ દરિયેથી આવીને અને મંદિરમાંથી દર્શન કરીને નીકળી ગયા છે બહાર આપણે. અને આપણે આરતી કરી હતી એટલે મોડું. આપણે સોમનાથ મંદિરની અંદર દર્શન કર્યા અને આરતીનો લાભ લઈને ખૂબ ધન્યતા આપણે નિભાવી અને બહુ મજા આવી ગઈ આરતી કરી એમાં. અને બહુ મસ્ત મજાની આરતી હતી સોમનાથની અંદર. આપણે આરતી કરી અને હવે બહાર નીકળી ગયા છે અને હવે જાય છે આપણે ઘરે. પહોંચી ગયા છે ઘરે અને હવે આપણે જમવાનું છે તો જમી લઈએ. અને વાગી ગયા છે સવા આઠ, સાડા આઠ જેવું થઈ ગયું છે. અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે. હવે કપડાં બપડા ચેન્જ કરીએ અને પછી આપણે જમવાનું છે. જમવાનું બની ગયું છે તો જમી લઈએ. આજે જમવામાં છે મેગી, ઓમાં છે ગુવારનું શાક, રોટલી, ગોલાનો સંભારો, રીંગણા બટેટાનું શાક, છાશ અને મેગી. અને સાથે છે ચોપસ્ટિકથી મેગી ખાવાની છે જીયાંશને આજે. અને આ ચોપસ્ટિક છે ને આપણે ડીમાર્ટમાંથી લીધી હતી અને કેટલી મસ્ત ચોપસ્ટિક છે.
આપણે ફરી પાછા થઈ ગયા છે તૈયાર, જમી લીધું છે મસ્ત મજાનું અને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે ચોપાટીએ અને આપણે લઈ લીધું છે બેડમિન્ટન રમવા માટે. અને આપણે હવે ચોપાટીએ જાશું ને ત્યાં બેડમિન્ટન રમશું. તો આપણે લીધું છે બેડમિન્ટન, તો હાલો ચોપાટીએ જાય હવે. ગાઈસ, ફાઇનલી ચોપાટીએ પહોંચી ગયા છે અને મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે અને આપણી પાછળ છે લાઇટ હાઉસ. લાઇટ બંધ થાય ને ચાલુ થાય છે. અને હવે આપણે જાય આગળ. તો જો, લાઇટ ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. આજના આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. જો તમને લોકોને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.